તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપણી આ ચેનલ ઉપર. અને મિત્રો, આ ચેનલની અંદર લગભગ એવા બધા વિડીયો મુકાઈ ગયા છે કે તમે એક નવી ચેનલ બનાવી અને મોનિટાઈઝ કરી તમારા એકાઉન્ટની અંદર પૈસા આવી જાય ને ત્યાં સુધીની તમામ માહિતી આ ચેનલ ઉપર આપણે ઓલરેડી મૂકી દીધી છે. અને છેલ્લા દોઢેક મહિનાથી વિડીયો હું નથી મૂકી શક્યો, ઘણા બધા કારણો હોય, વેકેશન હતું એટલે ફરવા ગયા હોય, બીજા ઘણા બધા મારી પાસે વર્ક હોય, પણ હવે ફરી આપણે વિડીયો મૂકવાની શરૂઆત કરી છે. અને મેં એક પોસ્ટ મૂકી હતી કે ભાઈ તમારામાંથી કેટલા વિડીયોની રાહ જુએ છે, તો ઘણી બધી પોઝિટિવ કમેન્ટ તેની અંદર આવી છે. એટલે મને મન પણ થયું છે કે ફરી આપણે હવે શીખવવાની શરૂઆત કરીએ. અને આ વિડીયો અંત સુધી જોજો મિત્રો. તમે જો 2023ની અંદર સક્સેસફુલ ના થઈ શક્યા હોય, તમારી ચેનલ ગ્રો ના થઈ હોય 2023ની અંદર, તો હવે આપણે કઈ રીતે શરૂઆત કરવાની છે આવનારા વર્ષની અંદર અને એક સફળ યુટ્યુબર બનવું છે ને, તો પછી આ વિડીયો તમને ખૂબ કામ લાગશે. એટલે હવે એવી બાબતોની આપણે ચર્ચા કરવાની છે કે ખરેખર આ બાબતોનું તમે ધ્યાન રાખશો ને તો સફળ યુટ્યુબર તમે 100% બનશો. વિડીયો કદાચ થોડોક લાંબો થશે, પણ સિરિયસલી જો તમારે યુટ્યુબર બનવું હોય ને મિત્રો, તમારી અંતરની એવી ઈચ્છા હોય કે યુટ્યુબની અંદર તમારે પણ કંઈક કરી બતાવવું છે, તો આ વિડીયો તમને કામ લાગશે. હવે વાત કરીએ આપણે કે 2023ની અંદર તમારામાંથી ઘણા બધા લોકો યુટ્યુબની અંદર આવ્યા હશે, ચેનલ બનાવી હશે, ઘણા એમાંથી સક્સેસ પણ થયા હશે અને ઘણા અનસક્સેસ પણ થયા હશે, ઘણા ખૂબ મોટિવેટ થયા હશે તો ઘણા ખૂબ ડિમોટિવેટ થયા હશે. પણ હવે જે આવનારું વર્ષ છે 2024નું, તેની અંદર આપણે 2023નું બધું ભૂલી જે લોકો અનસક્સેસફુલ થયા છે, જેને સફળતા નથી મળીને, એના માટે ખાસ હું કહું છું મિત્રો કે 2023ને ભૂલી જાઓ, નવી શરૂઆત કરો. નવી શરૂઆત કઈ રીતે કરશો ને એ વિશે હું તમને જણાવી દઉં. તો સૌ પ્રથમ તમે જે પણ અનસક્સેસફુલ ચેનલ હોય ને તેને સાઈડમાં મૂકો, એક એકદમ ફ્રેશ એટલે કે નવી ચેનલની શરૂઆત કરો, નવી ચેનલ ક્રિએટ કરો. નવી ચેનલ એ રીતે બનાવો કે જેની અંદર તમને પૂરેપૂરો ઇન્ટરેસ્ટ હોય, જે ટોપિકની અંદર તમને પૂરેપૂરો રસ હોય. એવું ના થાય કે પેલા ભાઈ ફૂડ વ્લોગિંગ કરે છે તો પછી હું પણ ફૂડને લઈને વિડીયો બનાવવાનું ચાલુ કરી દઉં, પેલા ભાઈ ખેતીવાડીનું કરે છે, ખૂબ સારા પૈસા કમાય છે તો હું પણ ખેતીવાડીની ચેનલ કરી દઉં, અરે ઓલા અમિત રિંકલને એ લોકો તો ભાઈ ગામડામાં રહી અને પોતે બ્લોગ બનાવી અને ખૂબ સારા પૈસા કમાય છે તો હું પણ એવા બ્લોગ ચાલુ કરી દઉં, આ ભાઈ ટેકનિકલમાં સારું કમાય છે હું ટેકનિકલ ચેનલ ચાલુ કરી દઉં. બિલકુલ નહીં, આવું આપણે આંધળું પગલું ભરવાનું નથી. જેમ ગાડરીઓ પ્રવાહ જાય ને, એક ઘેટું જે દિશાની અંદર જતું હોય ને એની પાછળ પાછળ બધા ઘેટા ચાલ્યા જાય છે. પછી એ ઘેટું કદાચ ઊંડી ખાણમાં પડે ને તો પણ પાછળ પાછળ બધા ત્યાં કૂદકો મારે છે. આપણે એ નથી કરવાનું. પહેલાં તમારી જાતને તમારે પૂછવાનું છે કે તમને કઈ વસ્તુ આવડે છે, કઈ વસ્તુ ગમે છે, કઈ વસ્તુની અંદર તમારો ઇન્ટરેસ્ટ છે, એ ટોપિક ઉપર તમારે ચેનલ ચાલુ કરવાની છે. ચેનલ ચાલુ કરવી કઈ રીતે એ બધા વિડીયો આપણે મૂકેલા છે. પણ ચેનલનું નામ છે ને મિત્રો યુનિક રાખવાનું છે. સૌ પહેલાં આપણે યુટ્યુબની અંદર સર્ચ કરી અને ફિલ્ટર લગાવી જોઈ લેવાનું છે કે ભાઈ આ નામની કોઈ ચેનલ છે કે નહીં. જે નામ તમે ડિસાઇડ કર્યું હોય ને તેનું તમારે જોઈ લેવાનું છે. અને હોય, ઘણી બધી એવી ચેનલ હોય કે જે તમે જે નામ સિલેક્ટ કર્યું ને એ જ નામની હોય, પણ તેની અંદરથી ખાસ કોઈ વેરીફાઈ થઈ ગયેલી ચેનલ નથી ને, એટલે કે જેની પાછળ ટીક માર્ક લાગ્યો હોય એવી કોઈ ચેનલ નથી ને, એ ખાસ જોવાનું છે. કેમ કે જો ચેનલ વેરીફાઈ થયેલી હશે ને એ જ ચેનલનું નામ તમે પણ રાખશો તો તમારી ચેનલને ક્યારે પણ એ વેરિફિકેશન બેજ નહીં મળે. એટલે પહેલાં એ જોઈ લેવાનું છે, ફ્રેશ શરૂઆત કરવાની છે. જે રીતે મેં બધા સેટિંગ શીખવ્યા છે આગળના વિડીયોમાં, એ રીતે તમામ સેટિંગ કરી એક ચેનલ નવી બનાવવાની છે. એકદમ ફ્રેશ માઇન્ડથી કામ કરવાનું છે. 2023ને આપણે ભૂલી અને 2024ની અંદર નવી શરૂઆત કરવાની છે અને ખરેખર આપણે સફળતા મેળવવાની છે. તમામ સેટિંગની સાથે બેનર હોય ચેનલનું, બેનરની સાથે આપણો સારો એવો લોગો હોય, આ બધી બાબતોનું ધ્યાન રાખી આપણે 2024ની અંદર શરૂઆત કરવાની છે. ક્વોલિટીવાળા વિડીયો મૂકવાના છે. એવું નથી કે આપણે કોઈ પણ ટાઈપના વિડીયો બનાવીને મૂકી દઈએ. હવે યુટ્યુબની અંદર પહેલાં જેવો સમય નથી રહ્યો મિત્રો. આની અંદર કોમ્પિટિશન બહુ વધી ગયું છે. તમે પણ જોતા હશો કે એટલા બધા યુટ્યુબર અત્યારે બની રહ્યા છે ઘરે ઘરે. મને એવું લાગતું કે ગુજરાતની અંદર ખરેખર યુટ્યુબર ઓછા છે, પણ છેલ્લા 1-2 મહિનાથી હું નથી વિડીયો મૂકતો ને મિત્રો, એ સમયની અંદર મારી નજરમાં એવા ઘણા બધા વિલોગ્સ આવ્યા છે અને એવી એવી જ્ઞાતિ, આપણે કોઈ જાતિવાદની વાત નથી કરતા, પણ એવી જ્ઞાતિ પણ અત્યારે કપલ બ્લોગ્સ બનાવી રહ્યા છે. ઘણા બધા આહિરના લોકો બંને કપલ મળી અને વિડીયો બનાવી રહ્યા છે. તો ઘણા બધા કાઠી દરબારો પણ યુટ્યુબની અંદર આવ્યા છે. મેર લોકો તો એમ કહેવાય કે ખરેખર બરડા પંથકના અને પોરબંદર સાઈડના મેર લોકો તો ફેમિલી વ્લોગની અંદર ખૂબ આગળ વધી ગયા છે. ભાવનગર સાઈડ વાત કરીએ તો ખૂબ બધા યુટ્યુબર છે. એટલે તમારે પણ હવે સક્સેસફુલ થવાનું છે. કોમ્પિટિશન છે, એટલે આપણે કઈ રીતે વિડીયો બનાવવાના તે આપણે ખાસ વાત કરી લઈએ. હવે તમે જો કોઈ વિડીયો બનાવી રહ્યા છો તો તમે જુઓ કે આટલા બધા યુટ્યુબર છે તો લોકો તમારો વિડીયો શા માટે જુએ એ તમારે વિચારવાનું છે. તમારો વિડીયો એટલા માટે જોશે કે તમારું એડિટિંગ સારું હશે, વિડીયોની ક્વોલિટી સારી હશે, ઓડિયોની ક્વોલિટી સારી હશે. અત્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું તો મારા વિડીયોની ક્વોલિટી તમે જોઈ શકતા હશો કે એકદમ ટોપ નોચ હશે. સાથે સાથે ઓડિયો પણ તમને ક્લિયર આવતો હશે, કેમ કે સારું માઇક લગાડ્યું છે. એટલે આપણે આ કોમ્પિટિશનના સમયની અંદર એક સારો મોબાઈલ અને એક સારો માઇક, બીજું કંઈ થાય કે ના થાય પણ આ બે વસ્તુ આપણે સારી વાપરવાની છે. બાકી જો વિડીયોની ક્વોલિટી સારી નહીં આપો, ઓડિયોની ક્વોલિટી સારી નહીં આપો ને તો તમારા વિડીયો કોઈ જોવાનું નથી. એટલે કોમ્પિટિશનની અંદર આપણે સક્સેસફુલ થવા માટે પહેલી આપણી બેઝિક જરૂરિયાત છે કે એક સારો મોબાઈલ, 20,000 સુધીનો કોઈ પણ સારો મોબાઈલ તમે લઈ શકો છો અને એક સારું માઇક જે 500થી લઈને 1000-1500 સુધી તમને મળી જશે. અત્યારે 2000 કે 1200-1500ની અંદર વાયરલેસ માઇક ગ્રેનારોના પણ બહુ સારા આવે છે, તો તમે એ માઇક લઈ શકો છો અને તમારી શરૂઆત કરી શકો છો. એટલે આપણે ક્વોલિટી સારી આપવાની છે. અને બીજી વસ્તુ થઈ મિત્રો કે આપણે રેગ્યુલર રહેવાનું છે. એવું નથી કે એક મારું મન થયું તો આજે મેં વિડીયો મૂકી દીધો, પછી મને એવું થયું કે ભાઈ હવે આળસ કરી ગયો અને મૂકીશ અઠવાડિયા, 10 દિવસ, મહિના દિવસ પછી. આ રીતે વિડીયો નથી મૂકવાના, તમારે રેગ્યુલર વિડીયો મૂકવાના છે.
હવે તમને એવો પ્રશ્ન થશે કે હું તમને સલાહ આપું છું કે તમારે રેગ્યુલર સારી ક્વોલિટીના વિડીયો રેગ્યુલર મૂકવાના છે, પણ હું જ નથી મૂકતો. તો હું તમને જણાવી દઉં મિત્રો કે આ ચેનલ ફક્ત અને ફક્ત મેં તમને શીખવવા માટે બનાવી છે. આની ઉપર હું બિલકુલ નિર્ભર નથી. મારી પાસે બીજી ઘણી ચેનલ છે કે જેની અંદર હું ખૂબ સારા એવા પૈસા કમાઈ રહ્યો છું. એટલે એવું ના વિચારતા કે ભાઈ હું નથી મૂકતો, તમને સલાહ આપું છું. તમને એટલા માટે સલાહ આપું છું કે તમે સક્સેસફુલ બની શકો. હું સફળ થઈ ચૂક્યો છું અને ખૂબ સારું એવું વળતર મળે છે, એટલે તમે પણ સફળ યુટ્યુબર બનો ને એવી મારી ઈચ્છા છે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારે રેગ્યુલર રહેવાનું છે, મન પડે ત્યારે વિડીયો નથી મૂકવાના. રેગ્યુલરનો મતલબ એવો પણ નથી કે ભાઈ રોજ તમે વિડીયો મૂક મૂક કરો, બિલકુલ નહીં. તમને રોજ તમે જો બનાવી શકતા હોય તો બેસ્ટ છે, પણ જો તમે રોજ વિડીયો નથી બનાવી શકતા તો તમારે એક શેડ્યુલ બનાવી લેવાનો છે કે ભાઈ અઠવાડિયાની અંદર હું 3 વિડીયો મૂકીશ, અથવા તો અઠવાડિયાની અંદર હું 2 વિડીયો મૂકીશ, 5 વિડીયો મૂકીશ, અથવા તો દર સન્ડે વિડીયો મૂકીશ. એટલે આ રીતના તમારે એક શેડ્યુલ બનાવી અને પાક્કું તેની અંદર કામ કરવાનું છે. તમે જે શેડ્યુલ બનાવ્યું હોય ને તેની અંદર પછી તમારે એક દિવસ પણ આગળ પાછળ નથી કરવાનું. અને આ રીતે તમારે તમારી ચેનલની શરૂઆત કરવાની છે. 100% તમે સફળ થશો. બધી બાબતોનું નાની મોટી ધ્યાન રાખી અને કામ કરશો ને એટલે તમને કામ કરવાની મજા આવશે, વ્યૂ વધશે, તમારો ઉત્સાહ વધશે, તમારે એસઈઓ બરાબર કરવાનો છે, થંબનેલ તમારે બરાબર બનાવવાના છે. એટલે તમે જે ટોપિક ઉપર ચેનલ બનાવો ને તેની અંદર તમારે 100% તમારે આપી દેવાના છે. બહેનો માટે ખાસ ઘણા બધા ટોપિક 2024ની અંદર તમે બનાવી શકો છો. રસોઈ હોય, ગાર્ડનિંગ હોય, કે પછી તમે સુશોભનને લઈને, ઘરના નાના મોટા ક્રિએટિવ આઈડિયાઝને લઈને, ઘણી બધી ફેશનને લઈને, મહેંદીને લઈને આવી ઘણી બધી ચેનલો તમે પણ શરૂઆત કરી શકો છો. અત્યારે યુટ્યુબની અંદર બહેનો બિલકુલ પાછળ નથી, ખૂબ સારું એવું કમાઈ રહી છે. ત્યારે તમે પણ આ ટ્રાય કરો અને સારું એવું 2024ની અંદર સફળતા મેળવો. આ જ રીતે જે યુવાનો છે, જે ખાસ કરીને ભણી રહ્યા છે ને, તેને પણ ભણતરની સાથે સાથે જો સમય મળે તો કલાક બે કલાક કાઢી અને ઘણા બધા આઈડિયા છે કે જેની ઉપર તે ચેનલ બનાવી શકે છે. મેં આની પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે સ્ટોરીવાળો, તો સ્ટોરીવાળા વિડીયો બનાવી શકે છે. તેની અંદર હવે એઆઈ વોઇસ પણ એપ્રુવ થઈ ગયો છે. એઆઈ વોઇસ તમે આપી અને જો ચેનલ બનાવશો ને તો પણ મોનિટાઈઝ થઈ રહી છે. એટલે ખૂબ ઓછી મહેનતે તમે કામ કરી શકશો. એની ઉપર પણ આપણે તમે કમેન્ટ કરશો તો આગળ વિડીયો બનાવશો કે કઈ રીતે આપણે એઆઈ વોઇસ જનરેટ કરવો અને કઈ રીતે આખી આ સ્ટોરીના વિડીયો બનાવવા. એટલે આ રીતે તમે એઆઈ વોઇસવાળા સ્ટોરી વિડીયો બનાવી શકો છો, તમારા પોતાના વોઇસવાળા પણ બનાવી શકો છો. સ્ટડીને લઈને તમે કોઈ ચેનલ બનાવી શકો છો, પેપરના તમે સોલ્યુશન આપી શકો છો. અને જ્યાં તમે ભણતા હોય એ શહેરની અંદર તમે રહેતા હોય ત્યાં ટાઈમ મળે તો નાનું મોટું 1 કલાકની અંદર કોઈ ફૂડ બ્લોગર ટાઈપ કામ કરી શકો છો. કોઈ ફૂડનું પ્લેસ હોય જ્યાં સારું જમવાનું મળતું હોય તેના તમે રિવ્યૂ આપી શકો છો. એટલે ઘણા બધા આઈડિયા વિદ્યાર્થી માટે પણ છે, કેમ કે આપણા દેશની અંદર 15% જગ્યાઓ ખાલી છે. જેટલા પણ તમે ભણો છો ને તો એ તમામને નોકરી નથી મળવાની, તેમાંથી 10થી 15% લોકોને જ નોકરી મળવાની છે. તો બાકીના લોકોને 100% હું એમ કહું છું કે ક્યાંક ને ક્યાંક પોતાનો ગુજરાન ચલાવવા માટે કામ કરવું પડશે, નોકરી કરવી પડશે. તે પછી પ્રાઇવેટ સેક્ટર હોય કે પછી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય, તમે જુઓ છો કે જ્ઞાન સહાયકની અંદર ભરતી કરે છે તો તે કાયમી નથી હોતા, ટીઆરબીની અંદર ભરતી કરે છે તો કાયમી નથી હોતા. આ બધા લોકોને 2-5 વર્ષ રાખી અને છૂટા કરી દેશે અને ત્યારે તેની પાસે સ્કોપ કોઈ રહેતો નથી. એટલે યુટ્યુબની અંદર તમે કામ કરશો તો તમને લાઈફ ટાઈમ તમારી પોતાનું કન્ટેન્ટ હશે, એટલે ક્યારેય કોપીરાઇટ સ્ટ્રાઇકનો પ્રોબ્લેમ નથી થવાનો અને લાઈફ ટાઈમ તમારી ઇન્કમ થશે. હા, ઉતાર ચઢાવ આવે છે, ક્યારેક યુટ્યુબની અંદર ડાઉન થાય છે, ક્યારેક અપ થાય છે, પણ તમે તેની અંદર જો માસ્ટર થઈ જશો ને તો એક ચેનલ ચાલતી હશે, તમને લાગશે કે થોડીક ડાઉન ગઈ છે, તો તમે બેકઅપની અંદર બીજી ચેનલ બનાવી લેશો. તમને એક્સપિરિયન્સ હશે તો પછી યુટ્યુબ તમારા માટે રમતની વાત થઈ જશે. હવે બીજી એક વાત ખાસ તમને કરવાની છે કે જ્યારે પણ તમે કેમેરો લઈ અને બહાર નીકળશો ને, કોઈ પણ જગ્યાએ તમે કેમેરાની સાથે વાતો કરશો ને, તો લોકો તમને એવી નજરથી જોશે કે તમને એવું થશે કે સાલું આ આપણે કંઈ ખોટું તો નથી કર્યું ને? પણ બિલકુલ તમે ખોટું નથી કર્યું. એ જે હસે છે અથવા તો તમારી સામે એ નજરથી જુએ છે ને, એને ખબર જ નથી કે આ યુટ્યુબની અંદરથી કે સોશિયલ મીડિયાની અંદરથી લાખો રૂપિયાની કમાણી થઈ છે. એ એની મૂર્ખતા છે, એને એની ખબર નથી, એનું જ્ઞાન નથી એટલે હસે છે. પણ તમને તો ખબર છે ને કે તમે શું કરી રહ્યા છો, આની અંદરથી કેટલી ઇન્કમ થાય છે. એટલે તમારે તમારા કેમેરા સાથે બરાબર વાત કરવાની છે. લોકો શું કરે છે ને એ બિલકુલ તમારે ચિંતા મૂકી દેવાની છે, શરમ મૂકી દેવાની છે અને તમારે કામ કરવાનું છે. જ્યારે તમે આ બધું કરી લેશો ને ત્યારે તમને કોન્ફિડન્સ આવશે અને જે લોકો તમારી ઉપર હસે છે ને એ જ લોકો તમારી ચેનલમાં તમારા વિડીયોમાં આવવા માટે તમને રિક્વેસ્ટ કરશે કે અમારો વિડીયો પણ તમારી ચેનલ ઉપર મૂકજો. જ્યારે તમે સક્સેસફુલ યુટ્યુબર બનશો, તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ થશે. અને આ દુનિયાની અંદર મોટિવેશનલ સ્પીકર કદાચ ગમે તેટલું તમને મોટિવેશન આપશે ને, પણ તમારા ખીચાની અંદર જ્યાં સુધી રૂપિયા નહીં હોય ને ત્યાં સુધી તમને મોટિવેશન એ કામ નહીં લાગે. તમે જેવા રૂપિયા કમાતા થશો ને તો મોટિવેશન તો એની મેળે આવી જશે. અને ઘણા બધા લોકોને તમે કહેતા સાંભળ્યા હશે કે ભાઈ પૈસાની અંદર એ પાવર છે કે પગની પાની અડે ને તો કપાળમાં તેજ કરે. એટલે મારે ટૂંકમાં કહેવું છે મિત્રો કે જો તમે પૈસા કમાતા થશો અને તમારા ખિસ્સાની અંદર પૈસા હશે તો પછી મોટિવેશનલ ક્યાંય લેવા નહીં જવું પડે. તમારા આત્માની અંદરથી, તમારા મનની અંદરથી એ મોટિવેશન આવશે અને તમને કામ કરવાનો ઉત્સાહ એની મેળે થશે. તો આ વિડીયોની અંદર આટલું જ. આપણી શરૂઆત ફરી આપણે વિડીયો મૂકવાની કરી છે. હવેના જે વિડીયો આવશે તે તમને 100% નોલેજેબલ આવશે અને તમને કામ લાગશે એવા આવશે. એટલે હવે કન્ટિન્યુ બન્યા રહેજો આ ચેનલ ઉપર અને તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.